તમે પૂછો બે મિનિટ. તો સાહેબ, અમને છે ને દસ મિનિટ આપે. સાંભળો મારી વાત. અમે છે ને અમારા આ ભવન કોઈની બાપની પેઢી નથી. સાંભળો, આદિજાતિ વિકાસ માટેનું ભવન છે અને આ સાહીઠ હજાર વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે મારા ભાઈ.
હા, એના માટે જ ચૈતરભાઈ.
એની રજૂઆત કરવા આવ્યા છે, વ્યાજબી રજૂઆત થશે. અમે અહીંથી રજા લઈશું. અમને એકવાર અમને અમને એકવાર વાત કરવા દો.
હા, જા, કોણ ના બોલે?
કમિશનર, તમે તમે કમિશનર સાથે વાત કરો, કમિશનર સાથે વાત કરો. અમે મળ્યા વગર અહીંથી નીકળવાના નથી.
ના, અમે ક્યાં વાત કરું? બે મિનિટ તમે બહાર આવીને
હા, ના ના, બહાર હું કામ છે મારે ભાઈ? આ ઓફિસે તો આવ્યા છે, એના માટે આવ્યા છે ને.
કોણ ના પાડે છે તમને મળવાનું?
આટલા વિદ્યાર્થીઓ અમે પોતે આટલે સાહેબ શ્રી સાહેબ શ્રી અમારી રજૂઆત થશે પછી અમે શાંતિથી રજૂઆત રજૂઆત કરીને અમે જવા.
હું હું આપું છું, બધાને મળવા દઉં છું, હું તમને કહું છું. પણ અમે ક્યાં ના પાડીએ છીએ?
બહાર શું કરવા જવાના? બિરસા મુંડા ભવન અમારું છે ને.
બહાર હા, આપણું જ છે બિરસા મુંડા ભવન, આ બધાનું જ છે, કોઈનું નથી.
હા, કોઈની બાપની પેઢી થોડી છે તો બહાર શું કરવા જવા?
બહાર એટલે અહીંયા કહું છું, મારી સાંભળો.
ના ના, કોઈ જગ્યાએ નહીં.
એવું કેમ એવું કેમ?
બોલાવો, ધારાસભ્ય શ્રી આવેલા છે મેડમ, બોલાવો.
એમના એનું રીઝન શું અંસારી સાહેબ? એનું રીઝન શું? એનું રીઝન શું? બહાર જવાનું રીઝન શું? કારણ શું?
બહાર ખાલી અહીંયા બેસો ને તમે.
ને ભાઈ, અમે અમે બેસવા નથી આયા.
એમ નહીં, આવેદન પત્ર આપવાનો તો દસ
નહીં નહીં, બેસવા નથી આયા. અહીંયા જે મુદ્દા માટે આવ્યા, મુદ્દો કરવા દો.
આવે
મુદ્દા માટે અહીંયા આયા બેસવા.
કોલેજોમાંથી છોકરાઓ. અમે રિક્વેસ્ટ જ કરીએ, તમને થોડી વાર આવો, તમારે દસ દસ.
અમને અમને કન્વેન્સ અમને કન્વેન્સ કરતા સાહેબ શ્રી તમે એમને બોલા, એમને કન્વેન્સ કરીને બોલાવી.
હા, એ કન્વિન્સ કે આવી જ જવાના છે. હું તમને ક્યાં ના પાડું?
હા, તો શાંતિ રાખો, શાંતિ રાખો. જીબાજોડી કરવાનો કોઈ મતલબ નથી.
કોઈ નહીં, નહીં કરે, કોઈ નહીં કરે.
આ મીડિયા મીડિયા પ્રેસ મીડિયાને તો તમે કહેતા હોય તો અહીંયા બેસી દઈએ, તો પછી આ સાઈડ પર રહો, આ બાજુ આવતા રહો.
ના ના, પણ શું કામ બેસવાની જરૂર છે? તમે મીડિયા પર અમે ક્યાં ના પાડીએ છીએ?
અરે પણ આવતા રહો ને આ બાજુ.
તમે
આપણી જીબાજોડીનો સાઈડ પર આવો.
તમે
તો પછી રજૂઆત કરવા આવ્યા છે ને.
કાયદો વ્યવસ્થા જાળવવા માટે અમે તૈયાર જ છીએ.
અમે બધા વેલ ગ્રેજ્યુએટ લોકો છે. હા, અમને બી ખબર છે કાયદો વ્યવસ્થા, એટલે તમે છે ને એવું નહીં કર્યા કરો.
તો તમે ક્યાં ના પાડી?
આ બાજુ આવતા રહો. અમે ધારાસભ્ય કઈ એમને ઘાસ કાપી થોડા બનેલા છે ભાઈ.
હા, પણ અમે
તો કેમ તમને પ્રોટોકોલ નથી ખબર પડતી?
રિક્વેસ્ટ જ કરીએ છીએ.
પ્રોટોકોલ તો ખબર છે ને. તો એ સાહેબને કન્વિન્સ કરીને બોલાવી લો.
એ બોલાવી જ લઈએ છે, પણ અમે તો અમારું તો પૂરું સાંભળો એમ કહું છું, અમે ક્યાં ના પાડીએ તમને?
અહીંયા કોઈ કાયદો વ્યવસ્થા અમે હાથમાં લેવા નથી આવ્યા. તમારું તમારી જિમ્મેદારી છે કાયદો વ્યવસ્થા સંભાળવાની, એ સંભાળ્યા કરો ને. અમને શું કન્વિન્સ કરવાની જરૂર છે? તમે સ્કોલરશીપ આપવાના હોય તો લખીને આપો, તો લખિત આપી દો, વાર્તા પૂરી કરીએ.
ના ના, પણ અમે ક્યાં કરે છે? જે સરકાર છે એ અમે આપવાના છે.
તો પછી બંધ કરો ને બધું. અરે ગુસ્સાનો સવાલ જ નથી ને. ઉનકો મિલો, કન્વિન્સ કરો. હા, તો તમે
અરે
સાહેબ, એ લોકોને બોલાવો.
આવા દો, આને દો, આને દો.
ચારસો ચારસો કિલોમીટર દૂર છે.
જે કેન્દ્રીય જે પ્રવેશ સમિતિ નાખો છે, એ સરકારી સરકારી કોટાની જે શિષ્યવૃત્તિ હતી એમાં જે મેનેજમેન્ટ કોટા આવતો હતો એ મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરી છે.
ના ના, પણ હું વાંધો છે? અમારી છે ભાઈ. હા, શું વાંધો છે?
ખાસ કરીને બે બે કોટા હોય છે, સરકારી કોટા અને સ્ટેટ કોટા.
હા, ભવિષ્ય માટે અમે એમના માટે જ છે. બહાર એમ નહીં, બહાર આવીને બાઈટ આપો.
તો અને જે ખાસ કરીને જેમાં જે બાકી રહી જાય એ વેકેન્ટ કોટામાં જતી હોય છે.
ના ના ભાઈ, આમાં આપી છે તો હું
હવે વેકેન્ટ કોટામાંથી જે મેનેજમેન્ટ કોટામાં જે એની શિષ્યવૃત્તિ બંધ કરી છે. અહીંયા સ્પષ્ટપણે આ પરિપત્ર કરી અને મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરવામાં આવી છે. અમે કહીએ છીએ કે આના કારણે પચાસ
સ્કોલરશીપ યોજના બંધ કરી દીધી. હવે અમારા બાળકો જશે ક્યાં?
ના ના, એ તો આપવાનું છે ને, એમાં ક્યાં ના પાડીએ તમારે?
હા, તો બોલાવી લાવો.
હા, બોલાય કમિશનર સાહેબ કોણ?
તમે આપવાના છો, તમે આપવાના છો.
ના, હું તમારી જોડે છું, તમે આવેદન
ના ના, તમે આપવાના છો,
આવેદન પત્ર અમને હું કહું છું, હું તમારી જોડે છું, આવેદન પત્ર તમને બોલાય, પણ તમે બહાર આવીને પણ
તમે આપવાના છો, તમે આપવાના છો. બોલાવી લો, બોલાવી
બહાર નહીં જવાય, બહાર નહીં જવાય, અંદર જાય, બહાર નહીં જવાય.
સાહેબ શ્રી, અમને સમજાવવા કરતા એમને સમજાવો ને, બોલાવી લો.
હા, એ જશે, પાંચ જ જણા જશે. એ પાંચ જ નહીં જશે, પાંચ જ જણા જશે અંદર, પણ અહીંયા બધા ઉભા બધા ઉભા રહેશે અહીંયા.
ના ના ભાઈ, કોઈ જાય નહીં. ના ના, કોઈ જાય નહીં. એમને બોલાવી લો. અમને કન્વિન્સ કરવા કરતા એમને કન્વિન્સ કરો, બોલાવી લો.
એ આવે જ છે, આવે જ છે.
હા, બોલાવી લો.
તમે ના પડો તો હું છું આવેદન પત્ર આપવા માટે.
ના ના ના, અમે આવ્યા છે ને, અમે
હું કહું છું તમને.
તમે બોલાવી લો.
દસ
સુરેશજી, બૂમ થોડા.